ભજન ભજન પછી નહીં તો ભગવાનનું ભજન એવું છે, તમને બધાને મજા આવે, મને મજા આવે. કારણ અસિત કીર્તન પાતમ કંજલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લિખતી પત્ર મૂવી લિખંતી ગૃહિત્વામ શારદામ સર્વકાલમ તદપિત ગુણાનામી સંપાર નયાતિ. ભગવાનનો મહિમા એવો છે કે એનો પાર ના આવે. તમને એવું થાય ગાયા કરો, ગવડાયા, અમે હોંભળ્યા કરીએ, મજા કર્યા કરીએ, બધો બેસીને હવા પડી જાય તો અમને એનો પાર ના આવે. તમને એવો રસ ઉપડ્યા કરે, મને રસ ઉપડ્યા કરે, પણ સમયની નજાકતને ધ્યાનમાં રાખીએ, બરોબર? હજુ થાળ આરતી કરીશું, બધું સાઉન્ડ ભરીશું, ઘેર જતો જતો તો બરોબર હજુ કલાક જેવું. એટલે થોડું સમયની સાથે તમે સમયને સાચવો ને તો સમય તમને સાચવે. આ મારો વર્ષોથી આ નિયમ દાદા. મારે અત્યાર લગીનો રેકોર્ડ છે કે હું 5 મિનિટ લેટ, એ કેતે રહ્યા હો કે એવું મેં નહીં કરાયું. કેમ કે સમયને આપણે હાચવીએ તો સમય આપણને હાચવે. આ નિયમ છે. કોઈને આ આયા ના આયા, નહીં પહોંચ્યા, તઈ પહોંચ્યા, લબડાઈ નહીં રાખવાના. મારે અડધો કલાક વહેલું જઈને બેહવાનું, બે વાર ચા હું પીઉં બેઠે બેઠે, ઘર ધણી નાખ્યો પાછો ફરી લાવ ચા લાવો, થોડીક વાર ફરી લાવ ચા લાવો. છો ને એ મેલા આપણે શું અડધો કલાક વહેલા જ આવે એ ધણી ગોદ આપણે શું. પણ નિયમ છે કે જો તમે સમયને સાચવો, તમે ઘેરથી જ 9, 9:30 ને આકડો તો ત્યારે જ પહોંચો પાર્ટી તો સાઉન્ડ થાય તો 10:30 ચાલુ કરો તો અમુક અમુક જગ્યાએ જઈને ઊંઘી જાય ભાખરી શાક ખાઈને. સવારનું આપણે ટિફિન લઈને ડબ્બો લઈને જવાનું હોય. વિચારો વાત. જો તમે સમયને સાચવો તો સમય તમને સાચવે. બીજી વસ્તુ કે તમે પૈસો બચાવો એ જરૂરી છે, નો ડાઉટ, પૈસો બચાવવો એ જરૂરી છે, પણ એ બચાવેલા પૈસામાંથી તમે કોકને બચાવો એ બહુ જરૂરી છે.
અને મેં પેલું કહ્યું એ બધા ભલે મને ફરી મુલાકાત થાય ના થાય, પણ મંડળ વાળાને હું તો ખાસ કહું કે જે બધું ભેગું થાય એમાંથી ગામમાં દાન પુણ્ય ધર્માદો કરજો અને વર્ષે એકવાર છોકરાને લઈને ફરવા જજો, ખોટી આપણને કર કર ના કરશો. બરોબર, મેનેજમેન્ટ માટે આ શું વાયરો આ બધું લાવવા રાખવા પડે 5-25 હજાર. બાકી બધું પાછળ આ મારી ઘટના, મેં મારા અનુભવ, પેલા ભાઈના હાથમાંથી જેવો વહીવટ ગયો એને પરદેશ જવાનું થયું. ગામનું નામ નહીં કહું, પણ એ પરદેશ જવાનું થયું ને એટલે અમને બીજા ભાઈ વહીવટ ને પેલા ભાઈ ગયા, સહકુટુંબ ગયા લંડન કે અમેરિકા પરદેશ. તે જેના હાથમાં દાદા વહીવટ આવ્યો ને એને બે ટ્રેક્ટરો લાવી દીધો. હા હા, વાંચી વાત. તમને એવું હોય તો મને એકલા મળજો, હું બતાવીશ એમને. હા, કોઈ કહેતા નહીં તો આણે કહ્યું એવું. ખોટી વાત મારા. પણ આ તો એટલે તમારી જે પૈસો આવ્યો તો તમે સેવાના કામમાં વાપરો. બાલ મંદિર હોય ત્યાં આપો, ગામની કુળદેવી કે ગામટોલાની માતાનું મંદિર હોય તો થોડું ઘી, રૂ, પેટીયું, અગરબત્તી, પૂજારી ધોતિયું, આવું બધું લઈ આલો, હાવણીઓ લઈ આલો, આવું બધું કરાય. શિખર કદાચ કલર ઉખડી ગયો હોય તો શિખર રંગાવો, ધજા બનાવડાવો, ગામમાં બીજું મંદિર ને ઘીની તેલની જરૂર હોય તો એ આલો. આવું કરો, બધું ભેગું એફડે નહીં કરવાની. ને વર્ષે એકવાર છોકરાને દ્વારકા લઈ જવા પડે ફરજિયાત. જે આવતા હોય દરેક મંડળવાળાને તો કહું, વર્ષે એકવાર દ્વારકા જવું જોઈએ. સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રી લખી ને એમાં લખેલું છે કે વર્ષે એકવાર દ્વારકાની જાત્રા કરવી. મારું ખોટું હોય શિક્ષાપત્રી ખોલીને વાંચી લેજો. આવું સ્વામિનારાયણ ભગવાન કઈ ગયા છે, હું નહીં કહેતો. હું ના કહું. સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે કે વર્ષે એકવાર દ્વારકાની જાત્રા કરવી, આવું ભગવાન કઈ ગયા છે. તો તમે પણ મારી જે કોઈ વહીવટ કરતા હોય એને નમ્ર વિનંતી છે કે તમે વર્ષે એકવાર દ્વારકા છોકરાને લઈ જજો ને જગ્યા હોય મને બેહાડી
લઈ જજો.